વડોદરા શહેરમાં મોબાઈલનું હબ ગણાતા મરીમાતાના ખાંચામાં રવિવારે દુકાનો ચાલુ રાખવા બાબતે વેપારીઓ અને સ્થાનિક રહીશો વચ્ચે ચાલી રહેલી માથાકૂટ હવે પોલીસ સુધી પહોંચી છે. વાત એવી છે કે મરીમાતાના ખાંચાના રહીશો દબાણ કરી રહ્યા છે કે દર રવિવારે દુકાનો બંધ રાખવામાં આવે અને સામા પક્ષે દુકાનદારો જીદ પકડીને બેઠા છે કે કોઈ પણ ભોગે દુકાનો બંધ નહીં રહે. જેના પગલે બંને પક્ષો વચ્ચે દર અઠવાડિયે ઘર્ષણ સર્જાય છે. જેના નિરાકરણ માટે મરીમાતાના ખાંચાના વેપારીઓએ શહેર પોલીસ કમિશનરને આવેદનપત્ર આપીને પોલીસને મધ્યસ્થી થવાનો અનુરોધ કર્યો હતો. મરીમાતાના ખાંચામાં મોબાઈલની દુકાનોને લીધે 24 કલાક ટ્રાફિક જામ સર્જાતો હોય છે. આખો દિવસ વેપારીઓ અને ગ્રાહકોની અવરજવરને લીધે સ્થાનિક રહીશો પરેશાન થઈ રહ્યા છે. દર રવિવારે પણ કેટલાક વેપારીઓ દુકાન ચાલુ રાખતા હોય છે અને તેને લીધે રજાના દિવસે પણ રહીશોને વેઠવવાનો વારો આવે છે, જેને લીધે રજાના દિવસે રહીશો નીકળે છે અને દુકાનો બંધ કરાવે છે, જેને લીધે વેપારીઓ અને સ્થાનિકો વચ્ચે ઘર્ષણ સર્જાય છે. આ સમસ્યા કાયમી છે અને એનો ઉકેલ આવતો નથી. આખરે ગઈકાલે મરીમાતાના ખાંચાના વેપારીઓ પોલીસ કમિશનર પાસે પહોંચ્યા હતા અને આવેદનપત્ર આપીને પોલીસને મધ્યસ્થી બનીને સમાધાન કરાવવાનો અનુરોધ કર્યો હતો.
અમારી બધાની દુકાનો મરીમાતાના ખાંચામાં છે. મરીમાતાનો ખાંચો એક મોબાઈલનું હબ છે, બરાબર છે. ત્યાંના રહીશોની તકલીફ એવી છે કે અમને દુકાનો બંધ કરાવે છે. અત્યારે કોઈ પણ કાયદામાં એવું છે નહીં કે તમે દુકાન બંધ રાખો. કોરોના પછી ગુમાસ્તાદારે પણ આ કાયદો કાઢી નાખ્યો છે કે તમારી દુકાન અઠવાડિયામાં એકવાર બંધ રહેવી જોઈએ, બરાબર છે. તમને પણ બધાને ખબર હશે કે અત્યારે માર્કેટનો હાલ શું છે, બધી જગ્યાએ મંદીનો માહોલ છે, એટલે દુકાન બંધ રખાય એવી કોઈની પોઝિશન છે નહીં. બધા દુકાન ભાડા પર છે, મેક્સિમમ લોકોના તો અહીંયા ઓનર બધા બહુ ઓછા છે દુકાનદારો, બરાબર છે. એટલે દુકાન બંધ થાય એવું પોસિબલ નથી. અને આ લોકો દર શનિ રવિવારે નીકળી પડે છે ટોળું લઈને દુકાનો બંધ કરવા માટે કે ભાઈ તમે રવિવારે બંધ રાખો. હવે આવો કોઈ કાયદો છે નહીં, બરાબર છે. અને કોઈને પોસાય એવું છે નહીં કે દુકાનો બંધ રાખે. દુકાનદાર કમાય છે પોતે એના પરિવાર માટે, એમની દુકાન જે માણસો જોબ કરે છે એની માટે. હવે તમે કહો કે દુકાનો બંધ રાખો અને નથી રાખતા બંધ અમે લોકો, તો ટોળા વર્ગે છે અમારી દુકાન પર, કસ્ટમરો ઊભા હોય, લેડીઝ ઊભી હોય, ગારો બોલે કોઈને, અસભ્ય કંઈ બી, એટલે કંઈક બી કરી શકે એ લોકો, ત્યાંના રહેવાસી છે એટલા માટે. હવે અમે લોકો વેપારી માણસ છે એટલે કોઈને કશું કહીએ નહીં અમે લોકો, બરાબર છે. તે ધંધો કરવાનો છે અમારે 12 મહિના, એટલે અમે લોકો બહુ ઓબ્જેક્શન લેતા નહીં એ લોકોની સામે કે ભાઈ અમે શું કહીએ એ લોકોને, બરાબર છે. અમે ગાર બોલી શકતા કોઈને, ધંધો કરવાનો ત્યાં અમે, એટલે આ બધી તકલીફો એ લોકોની છે જ અહીંયા. અને બંધ ના કરીએ ને તો અલગ અલગ બધા આવે, આમ કરી નાખીશ, તેમ કરી નાખીશ, ગારો બોલે છે. અને દર રવિવારનો પ્રોબ્લેમ છે આ. તમે માનશો કે આજે અત્યારે આજની જ વાત છે, અત્યારે સવારે લોકો આવ્યા પોલીસવાળાને લઈને દુકાનો બુકાનો બંધ કરાવવા માટે, બરાબર છે. હવે આવું કંઈક થાય અને ન્યૂઝમાં આવે, આજે મેં જાતે હોય, બરોબર છે, મેં મંગળ બજારનું કંઈક વસ્તુ, આ મંગળ આપણે વાત લઈ લઈએ, મેં મંગળ બજારમાં આવો પ્રોબ્લેમ છે તો હું જાતે પણ મારી ફેમિલીને કે હું ત્યાં નહીં જાઉં, મને એક બીક છે કે ભાઈ આવું કંઈ અમે ત્યાં જવું કશું કંઈ થઈ જાય, એટલે પબ્લિક માર્કેટમાં આવતી નથી ને ધંધા પર બહુ અસર પડે છે. અમે કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે કે અમને સપોર્ટ કરો કે આજે કોઈ કાયદામાં જે વસ્તુ છે નહીં, બરોબર છે, આજે કોર્પોરેશનમાંથી કોઈ આવે કે પોલીસમાંથી કોઈ આવે તો વાત ઠીક છે કે ભાઈ એ કાયદામાં હશે, બરાબર છે. આવી રીતે કોઈ લોકલ માણસ અમને કહે કે દુકાન બંધ રાખો એ પોસિબિલિટી છે નહીં અને અમે લોકો બંધ નથી રાખવા ચાહતા, કારણ કે અત્યારે માર્કેટનો બહુ હાલ ખરાબ છે. એટલે અમે કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે, પ્રમાણપત્ર આપવા આવ્યા છે કે ભાઈ અમે આ રીતનું છે અમારો પ્રોબ્લેમ, તમે અમને સોલ્વ કરી આપો.
અમે પોલીસ ભવન આવ્યા છે. અમે બધા વેપારીઓ છે. અમારી મરી માતામાં બધાની દુકાનો છે. અમે અહીંયા અરજી કરવા એમ આવ્યા છે કે અમને દર રવિવારે શાંતિથી દુકાન ચાલુ રહે અમારી અને વેપાર અમારો વ્યવસ્થિત ચાલી રહે, એની માટે અમે અહીંયા આવ્યા છે. એમનું એવું કહેવું છે કે ગમે તે થાય, રવિવારે બંધ એટલે બંધ જ જોઈએ, બરાબર છે. જ્યારે બધા લોકોને રવિવારે એમ હોય કે બધાને છુટ્ટી હોય, રજા હોય, તો વેપાર કરવા બધા ખરીદારી કરવા માટે રવિવારે નીકળતા હોય છે. જેથી કરીને અમને એવું કહીએ છીએ કે ભાઈ રવિવારે અમને ચાલુ રાખવા દો. જ્યારે એ લોકો ના કહે છે ને બધા રહીશો આવીને દાદાગીરી, ધાક ધમકી એમ તેમ બધું કરી રહ્યા છે, એનાથી હવે અમે કંટાળી ગયા છે. હવે એ અરજી કરવા અમે કમિશનર સાહેબને આવ્યા છે કે ભાઈ અમારી હવે અમારથી સહન વધારે હવે થતું નથી, જેથી કરીને તમે હવે આનું કંઈક નિકાલ લાવો. આ 50થી વધારે જણ છે, 100 જણ છે.
અમે એકચ્યુઅલી અત્યારે પોલીસ ભવન ખાતે આવ્યા છીએ કમિશનરશ્રીને આવેદનપત્ર આપવા માટે. એકચ્યુઅલી ઘણા સમયથી મરીમાતાના ખાંચામાં રહીશો દ્વારા વેપારીઓને બહુ બહુ જ ખરાબ રીતે હેરાનગતિ થઈ રહી છે અને એના સોલ્યુશન માટે અમે કમિશનરશ્રીની ઓફિસે હાલ લગભગ 101 વેપારી હાજર થયા છીએ આવેદનપત્ર આપવા માટે. અમારી માંગ કંઈ જ નથી, અમારી માંગ ખાલી એક જ છે કે અમારે એક તો શાંતિથી ધંધો કરવો છે. જે માનસિક હેરેસમેન્ટ અત્યારે અમને ત્યાંથી થઈ રહ્યું છે એ ના થવું જોઈએ અને કોરોના પછી જે વેપાર ધંધા પડી ભાંગ્યા છે અને એ લોકોનું જે રજૂઆત છે કે દર રવિવારે તમે બંધ રાખો, એ દર રવિવારે અમારેથી અત્યારે હાલની તારીખમાં બંધ રખાય એવી કોઈ પરિસ્થિતિ છે નહીં. બસ અમારે નમ્ર વિનંતી એ જ છે રહીશોને કે અમને અમારી રીતે સારી રીતે ધંધો કરવા દો.